ખેડાના ભૂમેલ પાટીયા નજીક લક્ઝરી બસમાં આગ. મોડી રાત્રે રેલવે બ્રિજ પાસે લાગી બસમાં આગ. લક્ઝરી બસ પાવાગઢથી બાવળા જઈ રહી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ખેડાના ભૂમેલ પાટિયા પાસે લક્ઝરી બસમાં આગ લાગીની ઘટના બની. મોડી રાત્રે રેલવે બ્રિજ પાસે આ બસમાં આગ લાગી હતી. આ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. ખેડાના ભૂમેલ પાટીયા નજીક લક્ઝરી બસમાં આગ. મોડી રાત્રે રેલવે બ્રિજ પાસે લાગી બસમાં આગ. લક્ઝરી બસ પાવાગઢથી બાવળા જઈ રહી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ખેડાના ભૂમેલ પાટિયા પાસે લક્ઝરી બસમાં આગ લાગીની ઘટના બની. મોડી રાત્રે રેલવે બ્રિજ પાસે આ બસમાં આગ લાગી હતી. આ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ.